તાજેતરમાં જ સાબરકાંઠા જિલ્લાના વડુ મથક હિંમતનગરમાં કારમાં લગાવેલી બ્લેક ફિલ્મ ઉતારવા મામલે પોલીસકર્મીઓ સાથે આર્મી જવાનની ઝપાઝપી અને મારામારી થઈ હતી. આર્મી જવાન અને પોલીસકર્મીઓ વચ્ચે થયેલી આ મારામારીનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો હતો. સમગ્ર મામલે એફઆઈઆર નોંધી આર્મી જવાન યશપાલ ઝાલાની ધરપકડ કરાઈ હતી. ત્યારબાદ આર્મી જવાનને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા. જોકે હવે આ મામલે બનાસકાંઠા જિલ્લા પેરામિલિટરી સંગઠન સામે આવ્યું છે. પેરામિલિટરી સંગઠનમાં ઉગ્ર આક્રોશ જોવા મળ્યો છે. આર્મી જવાન સાથે પોલીસકર્મીઓ દ્વારા અયોગ્ય વર્તન કરાયું હોવાના આક્ષેપ સાથે પેરામિલિટરી સંગઠને તંત્રને આવેદનપત્ર પાઠવ્યું છે, જેમાં જવાબદાર પોલીસકર્મીઓ સામે કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરાઈ હતી.
જય હિન્દ. આજે બનાસકાંઠા જિલ્લા પેરામિલિટરી સંગઠન દ્વારા હિંમતનગરમાં આ આર્મીના જવાન સાથે જે અશોભનીય કાર્ય પોલીસ પ્રશાસન દ્વારા કરવામાં આવ્યું છે, એના ઉલ્લેખમાં અમે બનાસકાંઠા જિલ્લા કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યું છે. અમે અમારા સંગઠન દ્વારા અમારી માંગ છે કે આ જવાનને યોગ્ય ન્યાય અને નિષ્પક્ષ જાંચ થાય. જય હિન્દ, જય પેરામિલિટરી. રમેશભાઈ દેસાઈ, ઉત્તર Gujarat ઝોન પ્રમુખ, બનાસકાંઠા જિલ્લા પેરામિલિટરી સંગઠન.